જય સિયારામ દર્શક મિત્રો, આ જુઓ, હવન સામગ્રીની તૈયારી થઈ રહી છે નિત્ય યજ્ઞ કરવા માટે હવન સામગ્રી. આ મિત્રો કેસુડાના ફૂલ છે, જેને સંસ્કૃતની અંદર પલાશ કહેવામાં આવે છે અને ગુજરાતીની અંદર કેસુડા. અને ખાખરાનું જે ઝાડ હોય છે એ ખાખરાના ઝાડની અંદર આ થાય છે અને મિક્સરની અંદર પીલી અને એનો પાવડર બનાવી અને એનું દ્રવ્ય તૈયાર કરવામાં આવશે. આ છે મિત્રો બિલ્વ ફળ. બીલીના વૃક્ષની અંદર જે ફળ થાય છે જેને બીલા કહેવામાં આવે છે ગુજરાતીની અંદર. આ બીલાના ફળ છે, એને પણ સૂકવી અને એનો પાવડર બનાવી અને એને હુતદ્રવ્યની સાથે મિક્સ કરવામાં આવશે. આ મિત્રો સમિધા છે, આ આંકડાના સમિધા છે, જે શ્વેત આંકડું સૂર્યનું સમિધ છે. નવગ્રહોની અંદર સૂર્યના સમિધમાં આ આંકડો વપરાય છે. આંકડાના સમિધ છે. આ પલાશ એટલે કે ખાખરાના સમિધ છે, જે ચંદ્ર માટે યુઝ થાય છે, ચંદ્ર માટે વપરાય છે પલાશના સમિધ એટલે કે ખાખરાના સમિધ. આ છે મિત્રો ઉમરાના સમિધ, ઉમરો ગુજરાતીની અંદર એને ઉમરો કહેવાય છે. આ ઉમરાના સમિધ છે. આ બધાને વ્યવસ્થિત સાફ કરી અને આ રીતે એના સમિધ નવગ્રહોના નવ નવ સમિધ તરીકે એનું જુડીઓ બનાવવામાં આવે છે. બાકી આ બધા જે બાચકાઓ છે એ બધા હજી આ કાષ્ટ છે અને આની અંદર હજી કેસુડાના ફૂલ, પલાશના પુષ્પો છે, આની અંદર પણ છે. અહીંયા સાફ થઈ રહ્યા છે. આ થેલીની અંદર પણ પલાશના પુષ્પો છે, કેસુડાના ફૂલ. નિત્ય હવન માટે આનો ઉપયોગ થાય છે. અને આ પણ પલાશના પુષ્પોનું ભરેલું છે. આ બધા સાફ કરી વ્યવસ્થિત અને એનો હુતદ્રવ્ય બનાવવામાં આવશે, જેનો નિત્ય યજ્ઞ થશે.
આ છે મિત્રો નારિયેલ. આને પણ સૂકવી અને એનો કોપરાનો ઉપયોગ પાવડર બનાવી અને એનો પણ ઉપયોગ હુદ્રવ્યની અંદર થશે નિત્ય યજ્ઞ કરવા માટે. મહાદેવ હર, જય સિયારામ.